નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ઈડરિયા ગઢ.
અહીંયા મિત્રો પંદર જેટલા જોવાલાયક સ્થળો આવેલા છે, જેમાં મંદિરો, મસ્જિદો, દેવાલયો અને જળાશયોનો સમાવેશ થાય છે.
અને નીચે સ રાજા દૌલતસિંહનો મહેલ, તે પણ તમને બતાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ચેનલને કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે વિડીયો સફર શરૂ કરીએ.
મિત્રો, જોવાલાયક સ્થળોની વાત કરીએ તો સૌથી પહેલું તમને જોવા મળશે સ્વામિનારાયણ મંદિર, જે આવેલું છે બિલકુલ ઈડરિયા ગઢની સામે જ. અને આ મંદિર મિત્રો એકસો ને સિત્તોતેર વર્ષ જૂનું મંદિર છે. આ મંદિરની કલાકૃતિની અદ્ભુત છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો મંદિરની સામે જ તમને જૂના સ્થાપત્ય જોવા મળશે. તમે જોઈ શકો છો, જૂના સ્થાપત્ય તમને જોવા મળશે. અને આ સાઈડ તમે જોઈ શકો છો, સામે જે છે એ મિત્રો રાણીનું માળિયું કહેવાય છે. નીચે રાજા દૌલતસિંહનો મહેલ પણ આવેલો છે, જે આપણે તમને વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરશું અને અનેક જોવાલાયક સ્થળો આ વિડીયોમાં તમને જોવા મળશે.
પાણી જે જોતું હોય અહીંયાથી લઈને ઉપર જવું પડશે, કારણ કે ઉપર કોઈ સુવિધા નથી. તો તમે ઈડરિયો ગઢ ચડો છો તો અહીંયાથી તમારે લઈને જવું પડશે. મિત્રો, અહીંયાથી આપણે ચાલશે એટલે સૌથી પહેલાં તો તમે આવશો એટલે તમને આ ગેટ જોવા મળશે.
ત્યાંથી મિત્રો થોડેક દૂર અહીંયા તમે જોઈ શકો છો કે દર્શાવવામાં આવે છે ઈડરિયા ગઢ ઉપર ધાર્મિક તેમજ ઐતિહાસિક જોવાલાયક સ્થળો, જેમાં પવિત્ર જરણેશ્વર મહાદેવ મંદિર, રાજમહેલ, દૌલત ભવન, મહાકાલી માતાજીનું ચમત્કારિક મંદિર, રૂઠી રાણીનું માળિયું તેમજ પંદર જેટલા જોવાલાયક સ્થળો અહીંયા દર્શાવવામાં આવે છે, જે આગળ આપણે વિડીયોમાં જોવાના છીએ. અને મિત્રો, અહીંયા સીડીઓની શરૂઆત થઈ જાય છે ગઢ ઉપર ચડવાની, તો અહીંયાથી આપણે ચાલીને ઉપર જવું પડશે. મિત્રો, જોવાલાયક સ્થળોની વાત કરીએ તો અહીંયા તમને એક ઓરડી જેવું જોવા મળશે, જ્યાં દેવી દેવતાઓના ફોટા અને એક મહંત પણ બેઠેલા જોવા મળે છે. તો મિત્રો, અહીંયા આવેલા છે ગંગેશ્વર મહાદેવ, જો આપણે તમને અંદર જઈને બતાવીએ.
इधर गढ़ गंगेश्वर महादेव भीतर मंदिर है, जल गंगा जल बहता है ना, स्वयं गंगा जल भीतर जाके पहले दर्शन कीजिए। हाँ, पहले भीतर जाना।
મિત્રો, ગુફાની અંદર છે શિવશંકર ભોળાનાથનું મંદિર અને આ સાઈડ તમે જોઈ શકો છો કે નંદી મહારાજ પણ વિરાજમાન છે. અંદર જઈને જોઈએ, અંદર અહીંયા તમને જોવા મળશે કે એક ઝરણું વહે છે અને અહીંયા છે આપણા શિવશંકર ભોળાનાથ એવા જરણેશ્વર મહાદેવ.
પ્રાચીન શિવલિંગ આવેલું છે. અહીંયા હું ટોર્ચ ચાલુ કરીને તમને બતાવું કે અહીંયા ચોવીસ કલાક પાણી વહે છે, જેને ગંગેશ્વર મહાદેવ પણ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આ વર્ષોથી આ ઝરણું કહી શકાય વહે છે અને જેને ગંગેશ્વર મહાદેવ મંદિર કહેવામાં આવે છે અને આ ગંગાનું પવિત્ર જળ વહેતું હોય તેવું માનવામાં આવે છે.
મિત્રો, જેવા તમે ઈડરિયા ગઢ ઉપર આવશો એટલે તમને આ જૂનો એવો મહેલ જોવા મળશે, જેને દૌલત ભવન કહેવામાં આવે છે. અને અત્યારે એક દરવાજો પણ અહીંયા નવો નાખવામાં આવે છે. તમે જોઈ શકો છો અત્યારે બંધ છે, પરંતુ અહીંયાથી એક રસ્તો જાય છે જે તમને મહેલ સુધી લઈ જાય છે, જે આપણે અંદર જઈને જોવાની પ્રયાસ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો દૌલત ભવન લખેલું છે. અહીંયા સૂર્યના નિશાનવાળો એક સુંદર એવો ગેટ બનાવવામાં આવે છે, રાજા મહારાજાઓ વખતનો હોય એવો ગેટ બનાવવામાં આવે છે. અને અહીંયાથી હવે આપણે આ રસ્તે રસ્તે ઉપર જઈશું. મિત્રો, જે મહેલ તમે બહારથી જોઈ રહ્યા હતા એ મહેલ કંઈક અંદરથી આવી રીતના તમને જોવા મળશે, જ્યાં જાળી ઝાંખરા પણ ઉગી નીકળ્યા છે. અને આ મહેલ એ સમયમાં કેવો હશે એ તમે અનુમાન લગાવી શકો છો. અત્યારે આ સ્તંભો તૂટી ગયા છે અને આ કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો છો કે યલો કલર છે. અને એ સમયે આ કેવો લાગતો હશે આ મહેલ અને કેવી સુંદરતા હશે આ મહેલની. અત્યારે જો પણ આ મહેલની જો સમારકામ કરવામાં આવે અને રિનોવેશન કરવામાં આવે તો પર્યટકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની શકે છે. ત્યારબાદ મિત્રો, અહીંયા એક મહાકાળી માતાનું મંદિર છે, એ આપણે જોવાના છીએ. અને તમે જોઈ શકો છો અહીંયા બેસવાની પણ સુવિધા કરેલી છે અને સામે પથ્થર ઉપર યલો પેન્ટમાં લખેલું છે મહાકાળી માતાજીનું મંદિર. તો આ પથ્થર નીચે નાનું એવું મંદિર છે, પ્રાચીન જૂનું. અહીંયા ગરબા પડ્યા છે. તો અંદરથી પણ તમને બતાવીએ ને, એ પથ્થરા ઉપર તમે જોઈ શકો લખેલું જ છે. તો અંદરથી તમને બતાવીએ, દર્શન કરીએ મહાકાળી માતાનું. મિત્રો, આ મંદિરનો રસ્તો તમને બતાવી દઈએ. તો મિત્રો, જે સામે ગઢ જોઈ રહ્યા છો, કિલ્લો જોઈ રહ્યા છો, ત્યાંથી તમે થોડા આગળ આવશો એટલે અહીંયા તમને આ મંદિરના દર્શન થઈ જશે. આ જગ્યાએ તમે અહીંયાથી જઈ શકો છો.
મિત્રો, જે તમે સામે જોઈ રહ્યા છો રૂઠી રાણીનું મહેલ કહેવામાં આવે છે, રૂઠી રાણીનું માળિયું પણ કહેવામાં આવે છે, જેનો રસ્તો અહીંયાથી શરૂ થઈ છેક રૂઠી રાણીના મહેલ સુધી તમને લઈ જાય છે. અને મિત્રો, એ જોવાલાયક સ્થળોમાંનું એક છે અને ઈડરની શોભા પણ વધારે છે, જેને રૂઠી રાણીનું માળિયું કહેવાય છે. મિત્રો, મહેલથી થોડાક આગળ આવશો એટલે અહીંયા તમને હજરત નવા ગજા પીરની અહીંયા દરગાહ જોવા મળશે. તમે જોઈ શકો છો અહીંયા પાણીની પણ સુવિધા સાઈડમાં કરેલી છે અને અહીંયા આ પણ એક જોવાલાયક સ્થળોમાં એક માનવામાં આવે છે. અને સાઈડમાં જૈન દેરાસર એટલે કે જૈન મંદિરો પણ છે, તે પણ આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. ત્યાંથી મિત્રો થોડા એક આગળ આવશો તમે એટલે તમે અહીંયા જોઈ શકો છો કે શ્રી પંચમુખી મહાદેવનું મંદિર પણ અહીંયા આવેલું છે. અને મંદિરની બિલકુલ સામે જ અહીંયા હનુમાન દાદાનું પણ નાનકડું એવું મંદિર અહીંયા આવેલું છે. તો ચાલો આપણા મંદિરની અંદર જઈને તમને પંચમુખી મહાદેવના દર્શન કરીએ. અહીંયા મિત્રો આપણને પંચમુખી મહાદેવ શિવલિંગ શિવાલયનું દર્શન થાય છે. તમે જોઈ શકો છો કે પંચમુખી શિવાલયનું આપણને દર્શન થઈ ગયું, તમે પણ કરી લો.
મિત્રો, પંચમુખી મહાદેવના મંદિરની સામે અને દરગાહની બાજુમાં બિલકુલ સાઈડમાં આ એક પ્રાચીન કુંડ આવેલો છે, જેમાં તમે આ લીલું લીલું જોઈ રહ્યા છો એ એક વનસ્પતિ છે જેનું નામ ટાઢોળી કહેવામાં આવે છે. આ ટાઢોળી વનસ્પતિ મિત્રો હિમાલયમાં થાય છે અને બીજી એક આ કુંડમાં થાય છે ઈડરિયા ગઢ ઉપર, જે માનસિક મગજના જે રોગો હોય તથા જે મગજ ગરમ રહેતું હોય તેના માટે ઉપયોગી છે, જે દરગાહની બિલકુલ સાઈડમાં અને મંદિરની સામે આવેલું છે, જેના દર્શન તમે કરી શકો છો. અહીંયા મિત્રો તમને નાની અમથી એવી દુકાન જેવું છે જ્યાંથી તમે નાસ્તા જેવું લઈ શકો છો. લીંબુ શરબત પણ તમને અહીંયા મળી રહેશે. અહીંયા મિત્રો જોવાલાયક સ્થળમાં વજેશ્વરી માતાજીનું મંદિર, હિંગળાજ માતાજીનું મંદિર, ઉત્તર મુખી હનુમાનજીનું મંદિર આવેલું છે, તે પણ આગળ આપણા વિડીયોમાં જોઈએ. આ છે મિત્રો હિંગળાજ માતાજીનું મંદિર. તો આપણે અંદર જઈને દર્શન કરીએ. અહીંયા મિત્રો મંદિર બંધ છે, પણ બહારથી તમને દર્શન કરી દઉં. જોઈ લો મિત્રો, અહીંયાથી હિંગળાજ માતાજીના આપણા દર્શન થઈ ગયા. હિંગળાજ માતાજીના મંદિરે જવાનો પહેલો રસ્તો છે અને સામે આવશો એટલે તમને અહીંયા વજેશ્વરી માતાજીનું મંદિર જોવા મળશે, જેના દર્શન થશે. તો ચાલો આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. મંદિર કેવું છે અંદર જઈને આપણે જોઈએ.
મિત્રો, મંદિરની અંદર જતાની સાથે જ સામે જ આપણો ભૈરવ દાદાના દર્શન થશે, જે આપણે સૌથી પહેલાં દર્શન કરી લઈએ. ત્યારબાદ મિત્રો અહીંયા તમને જોવા મળશે વજેશ્વરી માતાજીનું મંદિર અને અંદર જઈને આપણે જોઈશું તો આ સાઈડ તમે જોઈ શકો શિવાલય પણ આવેલું છે. અને આ બાજુ મિત્રો આવેલું છે વજેશ્વરી માતાજી મંદિર, તો તેના પણ આપણે દર્શન કરી લઈએ. વજેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં ઉત્તરમુખી હનુમાનજીનું પણ મંદિર આવેલું છે, જેના આપણે દર્શન કરી લઈએ. મિત્રો, જોવાલાયક સ્થળોની વાત કરીએ તો સંત શ્રી લખુમા તળાવ તમે જોઈ શકો છો. અહીંયા ઈડરની તપોભૂમિમાં સાઠ વર્ષ જેટલું શબરીબાઈના જેમ ધાર્મિક અને આધ્યાત્મિક જીવન વિતાવ્યું હતું અને આ એક નાના ખાબોચિયામાંથી વીસ વર્ષ મહેનત કરીને આ વિશાળ તળાવ બનાવ્યું હતું, જેમની યાદમાં તમે અત્યારે પણ આ તળાવ જોઈ શકો છો. મિત્રો, લખુમા તળાવ સંત શ્રી લખુમા તળાવ નામે ઓળખાય છે. મિત્રો મિત્રો પંચમુખી મહાદેવ મંદિરથી થોડા આગળ આવશે એટલે તમને જૈન દેરાસરોના મંદિરોના અહીંયા દર્શન થશે. મિત્રો, ઈડરિયા ગઢ ઉપર તમને મસ્જિદ, મંદિર અને દેરાસરો અલગ અલગ ધર્મના અહીંયા તમને દર્શન થાય છે. અને મિત્રો તમે જોઈ શકો છો પ્રકૃતિનો એક અનેરો આનંદ તમે લઈ શકો છો. મિત્રો, જો તમે ઈડરિયા ગઢ ફરવા આવો છો ને અહીંયા તમારે જમવાને રહેવાની અગવડ પડે છે તો અહીંયા તમે જોઈ શકો છો તરેઠી ભાથું અહીંયા આપીએ છીએ, રહેવા તથા જમવાની ઉત્તમ સગવડ છે. તો તમારે અહીંયા સવારે દસ વાગે પાસ લેવાનો રહેશે. તમે આ વિગતવાર માહિતી જોઈ શકો છો કે દસ વાગે તમારે પાસ લેવાનો રહેશે અને અહીંયા તમે જમવાનું ને રહેવાનું તમને મળી જશે. જોઈ શકો છો જગ્યા, તો આ જગ્યાએ તમને રહેવા અને જમવાની સુવિધા પણ મળી જશે. જ્વાળા માતાજીનું મંદિર છે એ પણ જોવાલાયક સ્થળોમાંનું એક છે, જેના દર્શન કરીએ આપણે. લખુમા કુંડની બિલકુલ સામે ત્યાંથી તમે ચાલીને આવશો એટલે અહીંયા તમને જોવા મળશે જ્વાળા માતાજીનું મંદિર, જેના તમને દર્શન કરાવી દઉં. અત્યારે મંદિર તો બંધ છે પણ બહારથી આપણે દર્શન કરી લઈએ. બાજુમાં એક નાનું એવું હનુમાનજીનું મંદિર છે. આ બાજુ પણ એક મંદિર છે જેના આપણે દર્શન કરી લઈએ, જેમાં મિત્રો જોગણી માતા, દત્તાત્રેય ભગવાન ને નાગરાજ બિરાજમાન છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. સામે તમે જે જોઈ રહ્યા છો મિત્રો એ રૂઠી રાણીનું માળિયું છે અને રૂઠી રાણીનું મહેલ પણ કહેવાય છે. અહીંયા મિત્રો અમદાવાદી મેને તેમને પોતાનું શૂટિંગ પણ અહીંયા આ પથ્થરો ઉપર કરેલું છે. મિત્રો, જે આ પથ્થરો તમે જોઈ રહ્યા છે ત્યાં યુટ્યુબર, અમદાવાદી મેન યુટ્યુબર તેમના પોતાનું શૂટિંગ પણ અહીંયા કર્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો આપણા આવી પહોંચ્યા રૂઠી રાણીનો મહેલ છે, જે ઝરૂખો કહીએ આપણે એ જગ્યાએ આવી પહોંચ્યા. અંદરથી તમને બતાવીએ કે કેવું છે, તો અંદરથી કંઈક આ રીતનું છે, તમને બતાવી દઉં મિત્રો. જોઈ શકો છો અંદરથી કંઈક અત્યારે તો આ રીતનું છે, એ વખતે એક અલગ જ પોઝિશનમાં છે. અત્યારે તો તમે ખંડેર ટાઈપ થોડું તૂટેલું છે એટલે તમને એવું લાગશે. અને અહીંયા એક બીજો રૂમ ટાઈપનું છે, બારી છે અહીંયાથી હવા માટે.
અહીંયા આવે તમે પેલેસ જોઈ શકાય છે.
અને તમને બહારથી બતાવું પહેલાં તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કંઈક આ રીતનું હાલ તો તૂટેલી હાલતમાં છે.
સામે રણમલ ચોકી.
બાકી અહીંયાથી એવી આપણે કહાની પહેલાં સાંભળેલી છે કે રાણીએ અહીંયા રહી જે રાણી તળાવ રહ્યું એ જગ્યાએ બોણ મારેલું છે અને એ તળાવ બનેલું છે, એવી કોઈક કહાની પણ છે. તો કહેવાય છે બોણ માર્યું હતું ને તળાવ ગોડાયું હોય એ જગ્યાએ અથવા તો થઈ ગયેલું છે. એવું કહેવાય છે કે અહીંયા જાણે ઉનાળાની સિઝનમાં બહુ ગરમી હોય એટલે આ જગ્યાએ એક ઠંડો પવન આવતો હશે. કહેવાનો મતલબ તમને સમજાવવું, અહીંયા બારીઓ શું છે, એક આ બારી રહી, એક આ સાઈડની બારી છે અને એક આ સાઈડ બારી છે, અને આ સાઈડથી આપણે આવ્યા છીએ એ દરવાજા ટાઈપ છે.
તો અત્યારે હું બેઠો છું રૂઠી રાણીના મહેલ તરફ.
અને તમને બતાવું, બેક કેમેરો કરી લો પહેલાં. તો ફાઇનલ મિત્રો લાસ્ટ આપણો તમને બતાવી દઈએ એકવાર તો ચારે બાજુનો વ્યૂ. તો આ બાજુ છે તમે જોઈ શકો છો રાણી તળાવ જે સામે દેખાય, અંદર જે રાણી તળાવની અંદર છે એ જૈન મંદિરો છે. અને ચારે બાજુનો વ્યૂ તમને બતાવી દઉં તો આ બાજુ કંઈક આ રીતનું છે. અને અંદર તમને બતાવી દઉં તો જો લાસ્ટમાં તમને એકવાર બતાવી દઉં, અહીંયા આપણો વિડીયોનો અંત કરી દઈએ છીએ. ચારે બાજુ બારીશ આ ટાઈપની એક મસ્ત અનુભવ તમને થાય. અહીંયા પવન ઠંડો ઠંડો જે આવી રહ્યો છે એનો. અને આ બાજુ તમને બતાવી દઉં કે આ સાઈડ છે આપણો જે આપણે આવ્યા એ ગેટ છે, તો જોઈ શકો છો આ રૂઠી રાણીનો મહેલ છે. અને આ મેન આપણે જે અંદર જાય ગેટ છે. આ બાજુ મોટા મોટા પથ્થરો છે અને જે રસ્તો દેખાય એ અહીંયાથી લઈને છેક આડાવડી આડાવડી કરતાં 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 આપણે જે નીચે પથ્થર દેખાય ત્યાં સુધી રસ્તો દેખાય છે. બાકી કાચો રસ્તો છે અને ત્યાંથી આપણો સીધા જઈશું ત્યાં મહેલ સુધી, અને એથી આપણે ઉતરવાનું ખાસું બાકી રહેશે, તો એથી આપણે નીચે જઈશું. અને આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ટાટા, બાય બાય, જય માતાજી.